પ્રાધ્યાપક રેખા એમ ગુંજારિયાના આપ સૌને હાર્દિક નમસ્કાર. આજનો આપણો વિષય છે કાવ્ય પઠન અને આસ્વાદ. કાવ્ય છે જૂનું ઘર ખાલી કરતા, કવિ બાલમુકુંદ દવે. મિત્રો, બાલમુકુંદ દવે ગુજરાતી સાહિત્યના અનુગાંધી યુગના કવિ છે. તેઓ કવિ ઉપરાંત પત્રકાર પણ ખરા. એમનો જન્મ વડોદરા જિલ્લાના મસ્તુપુરામાં થયો હતો. બચપણમાં માણેલું પ્રકૃતિ સૌંદર્ય અને દાદીમા પાસેથી સાંભળેલા પ્રભાતિયાએ એમના કવિપિંડને ઘડવામાં ઘણો મોટો ફાળો આપ્યો છે. તેમનો પરિક્રમા કાવ્ય સંગ્રહ ખૂબ લોકપ્રિય છે. આ કાવ્ય સંગ્રહમાં સંગ્રહિત થયેલી કવિતામાં મુક્તક છે, ખંડકાવ્ય છે, ગીત છે અને સોનેટ પણ છે. એમ આ કાવ્ય સંગ્રહમાં અનેક સ્વરૂપે કવિતા મળે છે. પરિક્રમા કાવ્ય સંગ્રહની જ એક ખૂબ લોકપ્રિય સોનેટ કવિતા એટલે જૂનું ઘર ખાલી કરતા. આ કવિતાનું સ્વરૂપ હમણાં જ કહ્યું તેમ સોનેટ પ્રકારનું છે અને એનો વિષય કવિપુત્રના અવસાનથી અનુભવાયેલી વેદના એ એનો વિષય રહ્યો છે. આ વિષયને કવિએ આ કાવ્યમાં ખૂબ પ્રબળતાથી નિરૂપ્યો છે. કવિનું સંવેદન ભાવકોના હૃદયને સ્પર્શી જાય એટલી અસરકારક રીતે પુત્ર વિરહની વેદના કવિએ આ કાવ્યમાં કલાત્મક રીતે નિરૂપી છે. તો ચાલો પ્રસ્તુત કાવ્યનું રસદર્શન કરીએ. સૌપ્રથમ કાવ્યનું પઠન કરીશ અને પછી એનો આસ્વાદ કરાવીશ. ફંફોસ્યું સૌ ફરી ફરી અને હાથ લાગ્યું ય ખાસ્સું, જૂનું જાડું ટૂથબ્રશ વળી લક્સાબુની ગોટી, ગોખી શીશી ટીનનું ડબલું બાલદી કૂખ કાણી, તૂટ્યા ચશ્મા કિલપ બટનને ટાંકણી સોય દોરો, લીધું દ્વારે નિત લટકતું નામનું પાટિયું, જે મૂકી ઊંધું સુપરત કરી લારી કીધી વિદાય. ઊભા છેલ્લી નજર ભરીને જોઈ લેવા જ ભૂમિ, જ્યાં વિતાવ્યો પ્રથમ દસકો મુક્ત દાંપત્ય કેરો, જ્યાં દેવોના પરમ વર્ષો પુત્ર પામ્યા પનોતો, ને જ્યાંથી રે કઠણ હૃદયે અગ્નિને અંક સોંપ્યો, જે નીકળી સહસા ઉઠતો બોલી જાણે, બા બાપુ ના કશુંય ભૂલ્યા, એક ભૂલ્યા મને કે. ખૂંચી તેણી સજલ દગમાં કાચ કેરી કણિકા, ઉપાડેલા ડગ ઉપર શા લોહ કેરા મણિકા.
તો મિત્રો, આ હતું જૂનું ઘર ખાલી કરતા કાવ્યનું પઠન. હવે હું તમને એનો આસ્વાદ કરાવું. તો જૂનું ઘર ખાલી કરતા ગુજરાતી કવિતાનું ઉત્તમ ચિરસ્મરણીય સોનેટ છે. માણસના જીવનમાં બનતા સામાન્ય પ્રસંગો અને અનુભવોને કાવ્યના સ્વરૂપમાં ઢાળીને પોતિકા અનુભવોને સર્વાનુભવમાં બદલવાની કળા માટે કવિ બાલમુકુંદ દવે સુખ્યાત છે. અહીં પણ કાવ્ય પૂરું થાય છે ત્યારે કવિનો અનુભવ કે કવિના જીવનની ઘટનાનો આ પ્રસંગ માત્ર કવિ પૂરતો જ સીમિત નથી રહેતો, ભાવક પણ એ વેદના અનુભવે છે. કાવ્યનો વિષય તો સાવ સામાન્ય છે. ઘર ખાલી કરવાનું છે અને અન્ય જગ્યાએ સામાન ફેરવવાનો છે, અને એમાંય આ તો મધ્યમ વર્ગના માણસનું ઘર છે, એટલે સામાનમાં બીજું હોય પણ શું? કવિ કહે છે, ઘરમાં બધું ફંફોસતા ફંફોસતા ઘણો સામાન જોવા મળ્યો. જૂનું ઝાડુ, ટૂથબ્રશ, વળી લક્સાબુની ગોટી, બોખી તૂટેલી શીશી, ટીનનું ડબલું, કાણાવાળી ડોલ, તૂટેલા ચશ્મા, ક્લિપ, બટન, ટાંકણી, સોય દોરો, એમ કવિ પોતાની સામાન્ય કહી શકાય તેવી ઘરવખરીની એક લાંબી યાદી અહીં મૂકે છે. તમે જોઈ શકો છો, અહીં સ્ક્રીન ઉપર કવિતા મૂકેલી જ છે. તો આ બધી સામાન્ય વસ્તુ છે, પણ જરૂરી છે, ઉપયોગી છે અને જીવન જરૂરિયાતની વસ્તુ છે, એટલે કવિ એ બધો સામાન ભેગો કરે છે. આ સામાન્ય વસ્તુ પ્રત્યે પણ કવિને કેટલી બધી આસક્તિ છે, કેટલો બધો લગાવ છે કે યાદ કરી કરીને કવિ બધું લઈ લે છે. અહીં ફંફોસિયું શબ્દ કવિએ મૂક્યો છે એ મને આ અર્થમાં એકદમ યોગ્ય લાગે છે. સામાન ભેગો કરતાં કરતાં છેલ્લે જોયું તો બારણા પર ઘરના માલિકના નામનું પાટિયું લટકતું હતું, જેને આપણે નેમ પ્લેટ કહીએ છીએ. તેને પણ ઉતારીને સાથે લીધું અને ઊંધું મૂક્યું. જો કાવ્ય પંક્તિમાં પણ લેખકે એ વાક્ય મૂક્યું છે, એ શબ્દ મૂક્યો છે. લીધું દ્વારે નિત લટકતું નામનું પાટિયું જે, મૂકી ઊંધું સુપરત કરી. અહીંયા ઊંધું મૂક્યું છે પાટિયું, અને પાટિયાને ઊંધું મૂકવા પાછળ પણ કંઈક કારણ કવિ મનમાં જરૂર હશે. પાટિયું લારીમાં ચત્તું હોય તો આ ઘરવખરીના માલિકનું નામ કોઈક વાંચે, પણ કવિ એવું નથી ઈચ્છતા. આ બધી સામાન્ય ઘરવખરીના માલિકનું નામ આખે રસ્તે જાહેર કરવા જેવું કવિને કદાચ જરૂરી નહીં લાગ્યું હોય, એટલે કવિ કહે છે, મૂકી ઊંધું સુપરત કરી લારી કીધી વિદાય.
આમ એક એક ચીજ વસ્તુ ફંફોસી ફંફોસીને, વીણી વીણીને સાથે લીધી છે, લારીમાં ગોઠવી છે અને લારીને રવાના કરી. અને પછી ઘરમાં કંઈ રહી તો નથી જતું ને, એમ આખા ઘરમાં કવિ એક નજર નાખે છે. જુઓ, કાવ્ય અહીંથી નવો વળાંક લે છે. કાવ્ય વિષયમાં રહેલી મૂળ વેદના અને સંવેદના તરફ કાવ્ય આપણને દોરી જાય છે. આગળ કહ્યું તેમ સામાન તો લારીમાં ગોઠવી રવાના કરી દીધો અને ઘરમાં એક છેલ્લી નજર નાખતાની સાથે જ કવિ ભૂતકાળની સ્મૃતિમાં સરી પડે છે. આ જ ઘરમાં લગ્ન જીવનના 10 વર્ષ ગાળ્યા હતા. એ મધુર દાંપત્ય જીવનના ફળ સ્વરૂપે કવિને દેવોના આશીર્વાદ કે વરદાન સમો પુત્ર રત્ન પણ પ્રાપ્ત થયો હતો. જો કવિએ પંક્તિ મૂકી છે, જ્યાં દેવોના પરમ વર્ષો પુત્ર પામ્યા પનોતો. અને આ ઘરની અંદર એમણે એક દસકો વિતાવ્યો છે, 10 વર્ષ ગાળ્યા છે અને એ સમયગાળા દરમિયાન એમના ઘરે પુત્ર રત્નનો જન્મ થાય છે. અહીં સુધી તો બધું બરાબર, પણ એ જ પુત્રના અવસાનની દુઃખદ ઘટના પણ આ જ ઘર સાથે જોડાયેલી છે. પંક્તિ જોઈએ. ને જ્યાંથી રે કઠણ હૃદયે અગ્નિને અંક સોંપ્યો. જેને ખોળામાં બેસીને રમાડ્યો, લાડ લડાવ્યા, એ જ પુત્રને અગ્નિદાહ પણ આપવો પડ્યો. એ રીતે વહાલા દીકરાએ આ ઘરમાંથી ચીર વિદાય લીધી એ વસમી વેળાની યાદ કવિને તાજી થાય છે. અને જોત જોતામાં તો ઘરના એક ખૂણામાંથી જાણે પુત્રનો અવાજ આવ્યો. શું કહ્યું પુત્રએ? બા બાપુ ના કશુંય ભૂલ્યા, એક ભૂલ્યા મને કે. પિતાજી, તમે ઘરમાંથી કામની, નકામી, સામાન્ય લાગતી તમામ વસ્તુઓ યાદ કરી કરીને લઈ લીધી અને હું તમારો કિંમતી લાડકવાયો વહાલો પુત્ર, તમે મને જ ભૂલી ગયા. પુત્રના આ આભાસી શબ્દો સાંભળી કવિ પર શું વીતી હશે? શબ્દો સાંભળતા જ કવિનું હૃદય ભારે થઈ જાય છે. આંખો અશ્રુથી છલકાય છે, જાણે આંખમાં કંઈક કાચના કણા જેવું ખૂંચ્યું. અને હવે તો જવા માટે કવિના પગ પણ નથી ઉપડતા. છેલ્લી બે પંક્તિ જુઓ. ખૂંચી તેણે સજલ દગમાં કાચ કેરી કણિકા, ઉપાડેલા ડગ ઉપર શા લોહ કેરા મણિકા. જાણે કે લોખંડના વજન આવી ગયો પગ ઉપર, આ ઘરમાંથી પગ ઉપડતો નથી પુત્રના આ આભાસી શબ્દો સાંભળીને. અને એ રીતે કવિ ખૂબ દુઃખી થાય છે. આમ કાવ્યનો વિષય મધ્યમ વર્ગના માણસની ઘરબદલીનો છે, પરંતુ તે બાહ્ય બનાવ છે.
ઘર બદલાવવું, સામાન ફેરવવો, આ તો એક બાહ્ય ઘટના છે. આંતરિક ઘટના તો પુત્ર રત્ન ગુમાવ્યાની વ્યથા છે. કાવ્યની શરૂઆત સાવ સામાન્ય લાગતી વિગતોથી થાય છે, પણ કાવ્ય અંત સુધી પહોંચતા ઘેરા કરુણ રસમાં પરિણમે છે. તુચ્છ સામાન્ય સામાન પ્રત્યેની આસક્તિ અને કિંમતી વ્યક્તિના વિયોગની લાચારી, આ બંનેને કવિએ અહીં સામસામે મૂક્યા છે, એટલે કરુણતા વધારે ઘેરી બની છે. આમ બાહ્ય બનાવના વર્ણન દ્વારા આંતર મનોજગતનો પરિચય આપવો એ જ આ કાવ્યનો મુખ્ય વિષય રહ્યો છે. આ સોનેટની ભાષાની વાત કરીએ તો ભાષા તદ્દન સરળ અને સાહજિક છે. અહીં વર્ણાનુપ્રાસ, અંત્યાનુપ્રાસ જેવા અલંકારો પણ પ્રયોજ્યા છે અને એટલે ઘર બદલવાના સામાન્ય પ્રસંગમાં કવિ પુત્રના ચીરવિયોગને ચિરંજીવ બનાવી શક્યા છે અને પુત્ર વિયોગની અસહ્ય વેદનાને અત્યંત ચોટદાર અને કલાત્મક રીતે કવિ વર્ણવી શક્યા છે. કવિ સામાન્ય વિષયને સરળ શૈલીમાં સરળતાથી ચમત્કૃત કરી શકે છે, એનું સુંદર ઉદાહરણ જૂનું ઘર ખાલી કરતા કાવ્ય છે. શીર્ષક પણ કાવ્યના વિષયને અનુરૂપ અર્થસભર, યથાર્થ અને યોગ્ય છે. એકંદરે કાવ્ય નખશીખ સુંદર કલાકૃતિ બન્યું છે. કવિની આ એક યાદગાર રચના છે અને ગુજરાતી કવિતાનું આ એક ચિરસ્મરણીય સોનેટ છે. મિત્રો, કેવું લાગ્યું તમને આ કાવ્ય? જો તમે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના વિદ્યાર્થી હશો તો સેમ 3માં જેમને મુખ્ય વિષય ગુજરાતી છે એમને સિગ્નેચર પોએમ નામની એક કૃતિ ભણવામાં આવે છે અને એમાં 21 કાવ્ય છે. એમાંનું એક કાવ્ય એટલે જૂનું ઘર ખાલી કરતા છે. અને જો તમે બીએ ગુજરાતી સાથે સેમ સિક્સના વિદ્યાર્થી હશો તો એમાં પણ એક અપઠિત પેપર આવે છે ને એમાં પણ કાવ્યનો આસ્વાદ પૂછાય છે, એમાં તો તમને ત્યાં પણ આ ઉપયોગી થાય. આમ શાળા કે કોલેજ કોઈ પણ જગ્યાએ આ કાવ્ય અભ્યાસક્રમમાં આવતું હશે ત્યાં ત્યાં તમને આ કાવ્ય ઉપયોગી થશે. મિત્રો, ઉપયોગી થવાની ભાવનાથી જ બનાવેલો આ વિડીયો તમે કઈ શાળા કોલેજના વિદ્યાર્થી તરીકે જુઓ છો એ મને જરૂર જણાવશો તો મને ગમશે. આપના સૂચન અને આપના અભિપ્રાયની રાહમાં નવા વિષય સાથે ફરી મળીએ, ત્યાં સુધી રેખા ગુંજારિયાના આપ સૌને હાર્દિક નમસ્કાર.